અમદાવાદના Viramgam અને માંડલમાં વરસાદથી હાલાકી થઈ. ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. ભરઉનાળે ચોમાસા જેવી સ્થિતિ જોવા મળી છે. પોપટ ચોકડી પાસે ભરાઈ ગયા છે વરસાદી પાણી, ત્યારે સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે પરેશાની વેઠવી પડી. વરસાદ બંધ થયાને ચોવીસ કલાક કરતા વધુ સમય થઈ ગયો છતાં પણ પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા થઈ નથી. પાણીના નિકાલની વ્યવસ્થા માટે શરૂ કરાયેલી કામગીરી એક મહિનાથી બંધ હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. પાણી ભરાઈ રહેતા લોકો બીમાર પડે તેવી પણ શક્યતા છે. સ્થાનિકોએ સમસ્યાનો નિકાલ લાવવાની માગણી કરી છે, પરંતુ લોકોની વાત તંત્ર સાંભળતું.
यहाँ पे आसपास काम चल रहा है, बट बारिश की वजह से यहाँ पे बहुत पानी इकट्ठा हो जाता है। इसकी वजह से मच्छर और बच्चे बीमार हो जाते हैं बार बार, और गाय और लोग भी गिर जाते हैं कई बार। काम रुक जाता है लेकिन होता नहीं है। पर।
અહીંયા પોપટ ચોકડીથી નીકળ્યા છીએ અત્યારે હાલ, બરાબર. તો આ વરસાદ કાલે જે પડ્યો, બરાબર, તો એના કારણે થોડું પાણી હતું અને આ થોડું કામકાજ બી ચાલે છે, એના કારણે બી બધું ભરાણ થઈ રહ્યું છે. જો કામકાજ જલ્દી થાય તો તકલીફ ના પડે, બાકી આવવા જવામાં અને રસ્તા ઉપર બહુ તકલીફ પડે છે આવવા જવા માટે.
કામ ચાલે છે એટલે તકલીફ તો રહેવાની જ તે થોડી ઘણી, પણ થઈ જશે કામ, મને એ વિશ્વાસ છે. હાર્દિકભાઈનું કામકાજ સારું છે, એવું નથી, પણ આવા અચાનક આવા સંજોગો આવી ગયા એના લીધે આ તકલીફ થઈ છે, બાકી કામ ચાલે જ છે.
હવામાન વિભાગે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે અને આ આગાહી વચ્ચે છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જે છે તે છવાયો છે અને આ વરસાદના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ સાથે સાથે વરસાદી સમસ્યા પણ સામે આવી છે. જે પ્રકારના દ્રશ્યો છે, Viramgam ખાતે હું આવી પહોંચ્યો છું અને Viramgam ખાતે આ જે અષ્ટવિનાયક સોસાયટી બહાર મેઇન રોડના દ્રશ્યો કે જ્યાં વરસાદી પાણી ચોવીસ કલાકથી અહીંયા ભરાયેલા છે, તે પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા નથી, જેના નિકાલ માટેની કામગીરીની વ્યવસ્થા પણ અહીંયા સાઈડમાં જે છે તે છેલ્લા ઘણા સમયથી ચાલુ છે અને તે કામગીરી યોગ્ય રીતે ન ચાલતા અને અધૂરી રહેતા ત્યાં રખડતા ઢોર એટલે કે ગાય પણ ત્યાં પડી અંદર ફસાઈ તે પણ પ્રકારની ઘટના બની હોવાનું સ્થાનિકોનું કહેવું છે. સ્થાનિકો સાથે વાત કરું છું. ક્યાં કહોગે આપ, ये बारिश का पानी कितने टाइम से, कितने सालों से ऐसा प्रॉब्लम है यहाँ पे?
बारिश का पानी का निकासी का यहाँ शुरू से दिक्कत है, लेकिन ये जो अभी कुछ काम चल रहा था जो पिछले एक महीने से रुका हुआ है काम, और आने वाले एक महीने डेढ़ महीने के बाद जब बरसात आ जाएगी तो यहाँ स्थिति बहुत ज़्यादा ख़राब हो जाएगी, जिसमें जनमानस को हानि होने की भी संभावना रहेगी और पशु पक्षियों को भी जो है गड्ढे में गिर के और किसी की जान माल का नुकसान हो सकता है उसके अंदर।
ये गाय वाला हादसा कब हुआ?
तो मैं नगर परिषद जो नगर पालिका है Viramgam, उनसे ये आग्रह करता हूँ कि वो जल्द से जल्द इस कार्य को बरसात से पहले इसको समाप्त करें, ताकि लोगों का जो उनको जो आने वाली जो तकलीफ है उससे निजात मिल सके।
આપ કિતને સાલ સે રહ રહે હો યહાં પે?
मैं यहाँ पर एक साल से हूँ। इस सोसाइटी के अंदर लगभग दो सौ बंगले हैं, ठीक है, उनका आने जाना, और ये एक मेन रोड है, है ना, यहाँ से लगभग डेली का रात को दो बजे भी यहाँ पर आपको आवाजाही मिलेगी। और इस रोड पर ऐसी स्थिति होना जिसमें मतलब आ, मिट्टी पड़ी है, गड्ढा है, पानी है, अगर कोई गाड़ी उसमें फंस जाती है, कोई जानवर उसमें चला जाता है।
એક જાનવર ગયા થા ભી સહી.
हाँ, एक गाय गई थी और बड़ी मुश्किल से वो निकल पाई, नहीं तो हो सकता है उसकी जान भी चली जाती इसमें।
ये સર્કલ કોણ સા હૈ?
ये सर्कल है पोपट चौकड़ी।
કાકા, તમે શું કહેશો, વરસાદ કેવો રહ્યો?
વરસાદ તો ખૂબ રહ્યો અને વરસાદથી આ પાણી ભરાણું છે ચોવીસ કલાકથી.
હમ
કાલે હું આવ્યો હતો તોય આ પાણીની આ જ પરિસ્થિતિ હતી, એટલે લોકોને મુશ્કેલીનો બહુ સામનો કરવો પડે આવવા જવામાં.
અચ્છા, એટલે લોકોને તકલીફ પડી રહી છે આવવા જવામાં, સ્થાનિક હોય, વાહન ચાલકો હોય. આ મહિલા પણ જે રીતે અહીંયા આવી રહ્યા છે તેમની સાથે, બેન, શું તકલીફ પડે છે વરસાદમાં?
વરસાદમાં પાણી ભરાઈ જાય છે અહીંયા.
અહીંયા કેટલું પાણી ભરાય છે
હા, ઘણું, રોડ આખો ઢંકાઈ જાય એટલું બધું.
રોડ?
હા હા, એમાંય પાણી ભરે છે.
તો હમણાં વરસાદ પડ્યો એમાં કેટલું પાણી ભરાયું?
આ દેખાય જ છે ને, જો રોડ આટલો ભીનો છે, એટલું પાણી ભરાઈ જાય છે.
કેટલા વર્ષોથી કેટલા વર્ષોથી આવું?
અમે સોસાયટી થઈ ત્યારનું, બાર વરસ.
કેટલા વર્ષ? હા, એટલે બાર વર્ષથી આ સમસ્યા આ વિસ્તારની છે. આ પોપટ ચોકડી પાસેના જે અષ્ટવિનાયક જે બંગલો જે છે તેની બહારની આ સમસ્યા અને લોકોની ફરિયાદ, લોકોની રજૂઆત, પણ નિકાલની વ્યવસ્થા કોઈ નથી. અહીંયા જે પ્રકારે સાઈડમાં કામગીરી ચાલુ હતી તે બંધ રહેતા તેની હાલાકી લોકોને પડી રહી છે અને હવે આ વરસાદી સમસ્યા તેનો ઉમેરો થયો છે. ત્યારે જોવાનું એ રહે છે કે અહીંના સ્થાનિક તંત્ર આ બાબતે શું ધ્યાન આપે છે, કારણ કે સમસ્યા તમામ લોકોની છે. એ પછી બોલતા લોકોના, બોલતા વ્યક્તિઓની વાત હોય કે પછી અબોલ પશુ પક્ષીઓની વાત હોય, તમામ લોકોને આ હાલાકી પડી રહી છે અને તે બાબતે ધારાસભ્ય પણ શું ધ્યાન આપે છે તે પણ જોવાનું બની રહેશે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Viramgam.